તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ચાર સાયક્લોન સર્ક્યુલેશનથી ઘેરાયું, હજુ ધબધબાટી બોલાશે વરસાદ. જી હા મિત્રો, અમદાવાદ રાજ્યમાં મેઘરાજ મન મૂકીને વરસી રહ્યા છે, જ્યારે હજુ પણ વરસાદ પૂરા જોશમાં વરસે છે તેવું લાગી રહ્યું છે. કેમ કે સતત હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આવામાં ગુજરાતમાં હવામાન વિભાગે લઈને એક મહત્વના અપડેટ સામે આવી રહી છે. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો આખા દેશમાં સાત સિસ્ટમ સક્રિય છે, જ્યારે ગુજરાતમાં નજીક વરસાદ વરસે એવી ચાર સિસ્ટમ સક્રિય હોવાનું સામે આવ્યું છે. ચાલો જાણી લઈએ ક્યાં ક્યાં સક્રિય છે સાયક્લોન સર્ક્યુલેશન. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતની નજીક વરસાદ વરસે તેવી ચાર સિસ્ટમ સક્રિય છે. દક્ષિણ સૌરાષ્ટ્ર દરિયાકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. જી હા મિત્રો, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં કર્ણાટક સુધી ઓફશોર ટ્રફ છે અને જ્યારે કચ્છની નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન. આટલું જ નહીં, રાજસ્થાનમાં બંગાળની ખાડી સુધી ચોમાસાની ધરી છે અને રાજસ્થાનમાં પશ્ચિમ બંગાળ સુધી ટ્રફ લાઇન છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદની સંભાવના છે. તે સિવાય અન્ય પાંચ જેટલા રાજ્યોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, નોંધનીય એ છે કે આજે અમદાવાદ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં 2 દિવસ આખા રાજ્યમાં ગાજવીજ સાથે થવાની આગાહી છે. આ સાથે જ 5 દિવસ માછીમારો માટે પણ ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગે શુક્રવાર માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ભારેથી અતિ ભારે વરસાદની અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.